નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો Chhota Udaipur જિલ્લા કોંગ્રેસના નવા પ્રમુખ શશીભાઈ રાઠવા માટે સન્માન સમારંભ યોજાયો. Chhota Udaipur જિલ્લામાં કોંગ્રેસને મજબૂત કરવા આવનારી ચૂંટણીમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત કબજે કરવા માટે કવાયત શરૂ કરાઈ. Chhota Udaipur જિલ્લામાં કોંગ્રેસના નવા જિલ્લા પ્રમુખ તરીકે શશીભાઈ રાઠવાની નિમણૂક પછી આજે ભવ્ય રીતે તેમનો સન્માન સમારંભ બોડેલીના એપીએમસી માર્કેટ હોલ ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા અને તાલુકા કક્ષાના અનેક હોદ્દેદારો અને કાર્યકરોની ઉપસ્થિતિ રહી હતી. સત્કાર સમારંભમાં શુભેચ્છાઓ આપનાર તમામ હોદ્દેદારો, કાર્યકરોનો નવા જિલ્લા કોંગ્રેસ પ્રમુખે આભાર વ્યક્ત કર્યો હતો. બ્યુરો રિપોર્ટ ઝહીર સૈયદ સાથે આશા ગુજરાતી news, Chhota Udaipur.
All India Congress committee અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કમિટી દ્વારા સંગઠન સૃજન અભિયાન અંતર્ગત સમગ્ર ગુજરાત પ્રદેશમાં નવા પ્રમુખોની જે વરણી કરવામાં આવી છે, એ ભાગરૂપે Chhota Udaipur જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે મારી જે વરણી કરવામાં આવી છે, એને લઈને Chhota Udaipur કોંગ્રેસ સમિતિના તમામ કાર્યકર્તાઓ, મિત્રો અને વડીલોએ આજ રોજ મારા સન્માનનું કાર્યક્રમ રાખ્યો હતો બોડેલી એપીએમસી ખાતે. તો એ બદલ હું એ સૌનો આભાર વ્યક્ત કરું છું અને સાથે સાથે જિલ્લાની જનતાને જણાવવા માંગીશ કે આવતા દિવસોમાં હું નવનિયુક્ત પ્રમુખ તરીકે જિલ્લાને પડતી મુશ્કેલીઓ, ચાહે તમામ આરોગ્યને લગતી હોય, શિક્ષણને લગતી હોય, રોડ રસ્તાને લગતી હોય, એ કોઈ બી અન્ય પ્રકારની જે બી કંઈ દુવિધાઓ કો, તકલીફો કો, એને પાર પાડવા અને એની સામે લડત લડવા હું હર હંમેશ તૈયાર હતો અને છું અને રહીશ. અને જરૂર પડશે તો છોટાઉદેપુરની જનતા માટે ઉગ્ર રીતના આક્રોશ ભરીને બી તંત્ર સામે લડવાનું થશે તો લડીશ.